અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો. પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાની અધ્યક્ષતામાં યોજાયેલો આ કાર્યક્રમમાં અરજદારોના 6 પ્રશ્નોના હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રીએ રાજ્યના નાગરિકોને ગામ કે તાલુકા કક્ષાના પ્રશ્નોના અસરકારક નિરાકરણ માટે તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવા આદેશ આપ્યો હતો. આ કાર્યક્રમમાં મામલતદાર કરણસિંહ રાજપૂત અને સંબંધિત વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનો મુખ્ય હેતુ લોકોને પ્રશ્નોના સ્થળ ઉપર જ નિકાલ લાવવાનો છે. રાજ્ય અને જિલ્લા કક્ષાએ આ કાર્યક્રમને મળેલી સફળતા બાદ હવે તાલુકા કક્ષાએ પણ તેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. મુખ્યત્વે ડીજીવીસીએલ તેમજ જમીન વિવાદ અંગેના પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. રજૂ થયેલા પ્રશ્નો સકારાત્મક નિકાલ કરવા તેમજ નીતિ વિષયક પ્રશ્નોની ટૂંકમાં નિરાકરણ કરવા અંગે ખાતરી આપવામાં આવી હતી.
આજરોજ અંકલેશ્વર તાલુકા સ્વાગતનો કાર્યક્રમ મામલતદાર ઓફિસ અંકલેશ્વર ખાતે યોજાયો, જેમાં વિવિધ 6 પ્રશ્નો રજૂ થયેલા. આ પ્રશ્ન DGVCL, RNB panchayat, chief officer GIDC તથા મામલતદાર શ્રી અંકલેશ્વરને લગત હોય તેમની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી તથા ડિપાર્ટમેન્ટને સૂચનાઓ આપવામાં આવી અને દિન 8માં એક્શન ટેકન રિપોર્ટ સબમિટ કરી અને પ્રશ્નોનો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો છે. Thank you.
હું પીરામણથી અસલમ અહમદ હાટિયા. અમારા ગામની અંદર ડીજીવીસીએલ ચેકિંગમાં આવ્યું હતું 28/12/2023ના રોજ અને દંડની રકમ અમને ભરવાનું કીધું 92,326 રૂપિયા. એ અમે 92,326 રૂપિયા 9/1/2024ના રોજ ભરી દીધા. ભરી દીધા પછી એમણે મીટર લગાવવાનું હોય, મીટર ન લગાવવાના કારણે ફરી પાછી ચેકિંગ આવી અને ફરી અમને ચાર્જશીટ આપવામાં આવે છે. ડીજીવીસીએલને ભૂલ હોવાના કારણે અમારે ફરીથી પૈસા ભરવાનું થાય છે. હું નથી માનતો કે અમારે આવા પૈસા ભરવા જોઈએ. અમને ડીજીવીસીએલ તરફથી મીટર પણ ન લગાવી દેવામાં નહીં આવ્યું. પછી અમે રજૂઆત કરી, મીટર લગાવી દેવામાં આવેલું છે અને હવે આગળની કાર્યવાહી અમે કોર્ટ મારફતે ડીજીવીસીએલ સાથે કરશું. સ્વાગત કાર્યક્રમમાં પ્રાંત સાહેબે અમારી વાત સાંભળી અને યોગ્ય નિકાલ કરવામાં આવશે એવી બાહેધરી આપેલી છે. એ બદલ અમે અંકલેશ્વર પ્રાંત સાહેબનો આભાર માનીએ છીએ.
અંકલેશ્વર તાલુકાના મોજે કાપોદ્રા ગામે આવેલ હાજીપીર દેવસ્થાનની 3 જેટલી જમીનોનો વિવાદ આજે ચાલી રહ્યો છે, જેમાં જેનો રેવન્યુ સર્વે નંબર 348, 354 અને 175 આવેલ છે. એડિશનલ સિવિલ કોર્ટ અંકલેશ્વર દ્વારા 2019માં કલેક્ટર શ્રી ભરૂચ અને નાયબ કલેક્ટર શ્રી અંકલેશ્વર અને નાયબ કલેક્ટર મામલતદાર શ્રી અંકલેશ્વર નાઓને હુકમ કરેલ છે કે આ મૂળ જમીન જે છે એના વાદી અને પ્રતિવાદીઓ ખોટા કોર્ટને ગેરમાર્ગે દોરી પુરાવા ઊભા કરેલ છે, જેથી વાદીને 50,000 અને પ્રતિવાદીને 25,000 રૂપિયાનો દંડ ફટકારેલ છે. જેમાં વાદીઓ પાસેથી અને પ્રતિવાદીઓ પાસેથી વસૂલાત કરવા માટે 152, 154 અને 200 મુજબની કાર્યવાહી અંકલેશ્વર તાલુકા પંચાયત તરફથી દંડ વસૂલ કરવા માટે થઈ રહી છે. જ્યારે મૂળ હેતુ કલેક્ટરશ્રીને આદેશ કરેલ છે કે આ જમીન મૂળ હાજીપીર દેવસ્થાન ઇનામી હોય એને તાત્કાલિક ધોરણે તમામ જેટલી પણ એન્ટ્રીઓ પડેલી છે એ તમામ એન્ટ્રીઓ રદ કરીને પુનઃ હાજીપીર દેવસ્થાનના નામે કરવા માટે આદેશ કરેલ છે અને દિન 30માં એનો અહેવાલ એમને મોકલવા માટે વિનંતી કરેલ છે. પરંતુ આજ દિન સુધી આ કામગીરી ન થતાં આ જમીન વારંવાર વિવાદાસ્પદ અને વેચાણને પાત્ર બની છે અને ઘણી બધી એન્ટ્રીઓ અંદર પડેલી છે. જેથી મેં ઓનલાઈન તાલુકામાં આજે મારી સુનાવણી થતાં સાહેબે મને દિન 8માં આ બાબતનો યોગ્ય નિકાલ કરવા માટે મને જણાવેલ છે.